તો કાલે સમાધાન થઈ ગયું.
જો તો કાલે સમાધાન થઈ ગયું હોત, રાજનીતિની વાત હોત તો રાજનીતિની વાત અમે કાલ માની લીધી હોત, સમાધાન થઈ ગયું હોત તો એ તમારી સમક્ષ કહે કે સમાધાન થઈ ગયું, અને સમાધાન થઈ જાય અસ્તુ ન રહીએ તો હું તમારી સામે ન આવ્યો હોત. ગઈકાલે કોર કમિટી, બરાબર છે, સીએમ સાહેબના બંગલાની બહાર પચાસ પત્રકારો, બરાબર છે, બધા હાજર હતા, એની સમક્ષ નિવેદન આપ્યું છે ગઈકાલે. આજે તો હું નિવેદન આપની સમક્ષ એટલે આપું છું કે સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ હું કરતો હોઉં અને આખા સૌરાષ્ટ્ર મારા ઉપર વિશ્વાસ મૂક્યો હોય, સૌરાષ્ટ્રની ઘણી બધી સંસ્થા જોડાયેલી છે, પણ ગઈકાલે હું એક જ હાજર હતો એટલે એનો સાક્ષી હું છું, એટલે હું જ તમારી સાથે વાત કરી શકું. નકર અત્યારે પણ અમારા ઘણા બધા હોદ્દેદારો છે, રાજકોટમાં પણ સિત્તેર જણાની કમિટી બનાવી છે, એને પણ અમને બોલાવી શકીએ, બરાબર છે, ફોન પણ કર્યા છે આવવા માટેના. પણ એ મારે આજે જે તમારી વાત કરવી છે, ગઈકાલે જે વાત રાત્રે થઈ છે સીએમ બંગલા હાઉસે, એ જ વાત કરવા માટેની આ હું તમારી સમક્ષ રજૂ થયો છું.
પીટી, અત્યારે રૂપાલાએ ફોર્મ છે તે ભરી દીધું છે.
આ ફોર્મ તો એનો ટાઈમ હતો એટલે કદાચ ભરી દીધું છે, અને ભરી દીધુંમાં વાંધો નથી, બરાબર છે. રૂપાલા સાહેબે ફોર્મ ભરવાનું હોય તો એને એનું કામ કર્યું છે, ફોર્મ ભર્યા પછી પાછું નહીં ખેંચે ત્યારે વીસ તારીખ પછી અમારે અમારું કામ કરવાનું છે.
આ સંમેલનમાં લાખો લોકો એકઠા થતા ક્યાંક ને ક્યાંક સરકાર બેકફૂટમાં આવ્યું એવું લાગે છે. રાતોરાત તમારા હારે મંત્રણા કરવી પડી, મિટિંગ બોલાવવી પડી મોડી મોડી રાત્રે, કઈ રીતે જોવું?
હોઈ શકે રાતે બાર સાડા બારે મિટિંગ બોલાવી એટલે કદાચ હોઈ શકે કે ભાઈ આપણે છેલ્લા પ્રયાસ કરી લઈએ અને કોર કમિટીના સભ્યોને આપણે વાત કરીએ અને એ આપણને સાંભળે, આપણે એને સાંભળીએ, તો બે કલાક સુધી ચર્ચાઓ બધી ચાલી.
સમાજની લાગણી દુભાણી છે, પરંતુ ક્યાંક સરકાર પણ જીદમાં હોય એવું લાગે છે, કેમ કે આટલી નારાજગી છે છતાં પણ ઉમેદવાર બદલા નથી.
હા, હું એ જ કહેવા માગું છું કે સરકારને આટલો રોષ છે ક્ષત્રિય સમાજનો, બરાબર છે, સામે એક જ વ્યક્તિ છે, એક વ્યક્તિને આદેશ આપવાનો છે, એને આદેશ નથી આપવો. પરસોત્તમભાઈ પોતાએ પણ ફોર્મ પાછું નથી ખેંચવું, એ એની જીદ છે, અમારી જીદ નથી. અમારી તો જે રજૂઆત છે, જે ટિપ્પણી કરી છે એ માફ ન કરી શકાય એવી ટિપ્પણી છે, એટલે સમાજમાં આટલો રોષ. અને આ રોષ છે એ સ્વયંભૂત છે. આપ જુઓ, એ આપણે સંમેલનમાં દેખાણું છે કે મારા કહેવાથી આખો સમાજ આવી ગયો એવું નથી, હોદ્દેદારોના કહેવાથી આવી ગયું એવું નથી. રાજકીય કોઈ માણસ આમાં અમારી સાથે છે નહીં, સંકલન સમિતિમાં નથી, સ્ટેજ ઉપર નથી, કોઈ પ્રવચનમાં નથી. રાજા મહારાજાઓ આવ્યા હતા આ સંમેલનમાં, પણ બધા પબ્લિકની જેમ બધાની સાથે બેઠા હતા, એને કોઈ સ્ટેજ નહોતું. સ્વયંભૂત રાજા મહારાજાઓ આવ્યા, ઉદ્યોગપતિઓ આવ્યા, બરાબર છે, મોટા ગજાના બધા આદમીઓ આવ્યા. અમારા બધાને બેસવાનું એક જ જગ્યાએ હતું, પણ સ્ટેજ કોઈને નહોતું, એ પણ આપ જોઈ શક્યા છો.
ખાસ કરીને અત્યારે જ
અચ્છા પીટી, કાલે કાલે જે બેઠક થઈ એમાં માત્ર સરકારના હોદ્દેદારો જ હતા કે કોઈ અધિકારીઓ પણ હતા?
ના, અધિકારી કોઈ નહીં, સીએમ સાહેબ, ભૂપેન્દ્ર સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી, બરાબર છે, અને પાટીલ સાહેબ, ત્રણ સિવાય ચોથું કોઈ નહોતું. અને અમે પચીસથી ત્રીસ જણા હતા, બરાબર છે, જે બધા મેઇન સભ્યો અને મેઇન કમિટી છે પંદર જણાની, એ લોકો.
ખાસ કરીને અત્યારે જે સંમેલન રૂપાલા સાહેબ અત્યારે સંબોધી રહ્યા છે, એને ફરી એક વખત અપીલ કરી છે કે ક્ષત્રિયોએ મોટું મન રાખી અને માફ કરી દેવા જોઈએ.
એ તો હું કહું છું કે અપીલ એને કરી છે, બે વાર માફી માગી છે, પણ માફી સમાજને મંજૂર નથી, મારી વાત નથી. સમાજને મંજૂર હોય તો હું સમાજને વિનંતી કરું તો હું સમાજ સાથે રહું. હું અત્યારે સમાજ સાથે છું કે ભાઈ માફી લઈ લેવી છે, તો સમાજની ઈચ્છા નથી કે ના, એક જ વસ્તુ જોઈ, એની ટિકિટ ટિકિટ રદ થવી જોઈએ. એ રાજકોટમાં નહીં, ગુજરાતમાં ક્યાંય નહીં. પછી એને રાષ્ટ્રપતિ બનાવે તો વાંધો નથી, રાજ્યપાલ બનાવે તો વાંધો નથી, એમના પુત્રીને કે એના વાઈફને કદાચ ટિકિટ આપે તો પણ વાંધો નથી, કોઈ પણ પાટીદાર બેન દીકરીને આપે તો પણ વાંધો નથી. તો એને ચૂંટાવાની જવાબદારી ભાજપની ને અમારી. મેં તો ત્યાં સુધી કીધું, કોઈ પાટીદારની બેન ચૂંટણી લડશે તો અમારી રાજપૂતાણીઓ બરાબર છે ને ખોબે ખોબે મત આપી અને કલ્પના નહીં કરી હોય એવું બહુમતીથી અમે ચૂંટા.